નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો જાનમાં હવે ખાવા જેવી બાબતે પણ લોકો ઝઘડો કરવા ઉતરી જાય છે. જાનમાં મનપસંદ ખાવાનો ન મળતા વરપક્ષના સભ્યો દ્વારા બોલાચાલી કરાઈ હતી, જે જોત જોતામાં મારામારીનું પરિણમ્યું હતું અને આખરે જાનને લીલા તોરણે પાછી જવાનો વારો આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દુલ્હન તેલંગાના નિઝામાબાદની હતી અને વરરાજા જગતિયાલ જિલ્લાનો હતો, જ્યાં દંપતીએ નવેમ્બરમાં નિઝામમાં સગાઈ કરી હતી અને બંને પક્ષોમાં ધામધૂમથી લગ્ન કરવા તૈયાર હતા. વરપક્ષી સ્પષ્ટ કહી દીધું હતું કે જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે બારોટીઓને સ્વાગત ભલે પાન પરાગથી ન કરો, પરંતુ તેમને નોનવેજ ઘણું પીરસવું પડશે. જાનૈયા માટે મટનની વ્યવસ્થા તો હતી, પરંતુ તેમાં હાડકાવાળું મટન ન હતું. ખાવામાં હાડકાવાળું મટન નક્કી થયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ તો ખાવા બેઠા ત્યારે ખબર પડી કે કહ્યા પ્રમાણે હાડકાવાળું મટન નથી. તો આ જોઈને જાનૈયાઓ બોલાચાલી કરવા લાગ્યા હતા અને આ મામલો વરરાજાના પરિવાર સુધી પહોંચ્યો હતો અને તેને પોતાની ફરિયાદો દુલ્હનના પરિવારને જણાવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ મામલો ચર્ચામાં ફેરવાયો હતો. પછી બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો. મારપીટની નોબત આવતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો અને પોલીસે બંને પક્ષોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે કારગતે નીવડી ન હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.